સપના શર્મા મારી સાથે જોડાયા છે. સપના, તમે જ્યાં છો, કયા મંદિરમાં છો, કેવો માહોલ છે ત્યાં? આજે રામનવમીનો આ પાવન અવસર છે, ભક્તો શું કહી રહ્યા છે, કેટલો ઉત્સાહ છે?
બિલકુલ ધરા, જ્યાંથી ભારતની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા નીકળે છે એ જગન્નાથ મંદિરે હાલ હું ઉપસ્થિત છું અને તમામ Zee 24 કલાકના દર્શકોને હું ભગવાનના દર્શન કરાવીશ. આપ જુઓ કે કેટલા દિવ્ય સ્વરૂપ વચ્ચે, પીળા વસ્ત્રો વચ્ચે ભગવાન આશીર્વાદ આપી રહ્યા છે અને બહેન સુભદ્રા, મોટાભાઈ બલભદ્ર સાથે ભગવાને સુંદર સ્વરૂપ ધારણ કર્યું છે અને આજે તેમને જે ધનુષ બાણ છે તે પણ અર્પણ કરવામાં આવ્યા છે, કારણ કે પ્રભુ શ્રી રામનો આજે જન્મોત્સવ અને આ જે જન્મોત્સવ છે એ આખો દેશ ખૂબ પર્વ સાથે ઉજવણી કરી રહ્યો છે. બીજી તરફ જે પારણું છે તે પણ તૈયાર કરવામાં આવ્યું છે, તેની પણ સજાવટ કરી દેવામાં આવી છે, કારણ કે મહાઆરતી મંદિરમાં થશે, સુંદરકાંડનું પાઠ થશે, ત્યારે નિશ્ચિત રૂપે આજનો જે દિવસ છે તે ઉજવવા માટે મંદિરમાં વહેલી સવારથી જ તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. મંદિરોમાં એ પ્રકારનો માહોલ છે જેમાં જે પણ ભક્તો મંદિરમાં ભગવાનના દર્શન કરે તો તેઓ ભગવાનની એક ઝલક જોતા જ રહી જાય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે ભક્તો અહીં આવી રહ્યા છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો આપ?
અહીંયા Ahmedabad થી તે વાસણા રસ્તાથી.
ભગવાનના દર્શન આપે કર્યા, આજે જન્મોત્સવ છે, કેવી લાગણી અનુભવાય છે?
મને તો ગમે ત્યારે આવું ત્યારે સારી જ લાગણી થાય છે. આજે જન્મદિવસને દિવસે એનો શૃંગાર એટલો સુંદર હોય છે કે શૃંગારની સાથે દર્શન પણ સરસ થયા.
બિલકુલ, આ પહેલો રામ જન્મોત્સવનો દિવસ છે કે જ્યારે ભગવાન અયોધ્યામાં બિરાજમાન થઈ ચૂક્યા છે. મંદિરની જે ભગવાનના દર્શન સૌ કોઈ કરી રહ્યા છે. આપ અહીં આવ્યા, કેવી લાગણી અનુભવો છો?
બહુ બહુ સારી અને ધન્યતા અનુભવી. હવે ઓકેઝનલી આવતા જ હોઈએ છીએ અહીંયા. આજે શૃંગાર બહુ જ સરસ છે, એટલે ખૂબ સારું લાગ્યું. આભાર.
બિલકુલ, તો ધરા, સૌ કોઈક અહીં આવી રહ્યા છે અને ખુદ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ અહીં આવશે અને તેઓ પણ મહાઆરતીમાં સામેલ થશે અને ભગવાનની પૂજન અર્ચન કરશે. બીજી તરફ આપ દ્રશ્યો પણ જુઓ છો કે જે મહંત છે તેઓ પણ તૈયારીઓમાં લાગી ચૂક્યા છે, કારણ કે મહાઆરતી પણ થશે, સુંદરકાંડનું પાઠ પણ થઈ રહ્યું છે અને તમામ જે ભક્તો છે તેઓ તો અહીં આવી જ રહ્યા છે. મહંત શ્રી સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, આજે આ મંદિરમાં કઈ રીતનું પૂજન અર્ચન થશે?
જે રીતે કે ભગવાન શ્રી રામજીના જન્મોત્સવના પાવન અવસર પર ને આ ફેરીની તો દિવ્ય અને ભવ્ય જેવી રીતે જન્મભૂમિમાં ભગવાન શ્રી રામ બિરાજીને કેટલાય વર્ષો પછીની આ પહેલી આપણી રામનવમી છે, તો ખૂબ ધામધૂમથી અને અખંડ પાઠ સાથે ભગવાનના અને ષોડશોપચાર પૂજન સાથે ભગવાનનો રામ જન્મોત્સવ મનાવવામાં આવશે.
બિલકુલ, તો સૌ કોઈક ભગવાનના દર્શન માટે અહીં આવી રહ્યા છે અને આજનો જે દિવસ છે એને સૌ કોઈક મનાવી રહ્યા છે, ભગવાનને ખૂબ ખૂબ વધામણા લઈ રહ્યા છે અને સૌ કોઈક ભજન સાથે, ભગવાનના જુદા જુદા સ્ત્રોત સાથે ભગવાનને પ્રસન્ન કરવા માટે મંદિરે પહોંચી રહ્યા છે. ધરા.
બિલકુલથી સપના, આભાર આપનો તમામ જાણકારી માટે.
તો આજે રામનવમીનો આ પાવન પર્વ અને આજની રામનવમી એટલા માટે મહત્વની છે કેમ કે ભગવાન રામ અયોધ્યામાં બિરાજમાન થયા ત્યાર પછીની આ પહેલી રામનવમી છે અને આજે મંદિર પ્રશાસન દ્વારા પણ.